નમસ્કાર, હું છું તમારી સાથે પંકજ યાદવ. આજે આપણે એક ખૂબ ગંભીર વિષય ઉપર ચર્ચા કરીશું. ચર્ચા એવી છે કે ગુજરાતમાં થતી નશાની ખેતી. ગુજરાતના પંચમહાલ અને દાહોદ જિલ્લાના અંતરિયાળ ગામડાઓ, જે કુદરતની ગોદમાં વસેલા ગામડાઓમાં ખેતી એકમાત્ર ખેડૂતો માટે આજીવિકાનું સાધન છે. સામાન્ય રીતે આ વિસ્તારોમાં મકાઈ, તુવેર, જુવાર જેવા પાકો ઉગાડવામાં આવે છે, પરંતુ વર્ષ બે હજાર સત્તરથી આ વિસ્તારના ખેડૂતો પૈકી કેટલાક ખેડૂતો, એમની ચોંકાવનારી હકીકતો બહાર આવી છે કે તેઓ ગાંજાની ખેતી કરતા પકડાયા છે. આ અંતરિયાળ વિસ્તારના કેટલાક ખેડૂતો પરંપરાગત પાકની આડમાં લીલા ગાંજાની ખેતી કરતા ઝડપાઈ ગયા છે. આ માત્ર ગુનો નથી, પરંતુ સમાજ, કુટુંબ અને યુવા પેઢી પર ગહેરો પ્રભાવ પાડી શકે છે તેવો એક મોટો પડકાર છે. આ કાર્યક્રમ થકી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ ગેરકાયદેસર ખેતીના કારણો શું છે, ખેડૂતોને આ રસ્તે ધકેલનાર પરિસ્થિતિઓ કઈ કઈ છે, સમાજ અને સમાજ અને સરકાર આ વધતી સમસ્યાને રોકવા શું પ્રયત્નો કરે છે અને વધુ શું પ્રયત્નો કરવા જોઈએ. આ કાર્યક્રમમાં આપણે જાણવાની વધુ કોશિશ કરીશું કે આ ગેરકાયદેસર ખેતીના ખેતી પાછળના કારણો કયા કયા છે, જવાબદાર કોણ છે, કાયદો વ્યવસ્થા કેવી રીતે કામ કરે છે અને પ્રવૃત્તિ સમાજ તથા યુવાનો પર શું અસર કરી શકે છે. સાથે જ સરકાર દ્વારા લેવાતા પગલાઓ અને ચલાવાતા જાગૃતિ અભિયાન, તેની ઉપર પણ આપણે એક નજર નાખીશું. હાલ આપણે જોઈએ કે સને બે હજાર અઢારથી લીલા ગાંજાના કેસ નોંધાવાની પોલીસ ચોપડે શરૂઆત થઈ. બે હજાર અઢારમાં બે કેસ થયા હતા, છ કિલો ગાંજો પકડાયો હતો. બે હજાર ઓગણીસમાં ચાર કેસ થયા હતા. બે હજાર વીસમાં સાત કેસ થયા હતા અને ચારસો કિલો ગાંજો પકડાયો હતો. બે હજાર એકવીસમાં આઠ કેસ થયા અને બસો કિલો ગાંજો પકડાયો હતો. બે હજાર ત્રેવીસમાં નવ કેસ થયા અને બસો છપ્પન કિલો ગાંજો પકડાયો હતો. બે હજાર ચોવીસમાં આઠ કેસ થયા હતા અને એકસો ત્રીસ કિલો ગાંજો પકડાયો હતો અને બે હજાર પચીસમાં આ પ્રોગ્રામ બની રહ્યો છે ત્યાં સુધી ત્રણ કેસ થયા છે અને વીસ કિલો ગાંજો પકડાયો છે. ગુજરાતના દાહોદ, પંચમહાલ અને આસપાસના કેટલાક આદિવાસી વિસ્તારોમાં ખેડૂતો ગાંજાની ખેતી કરતા થયા છે તે વિષય ખૂબ જ ગંભીર છે. આ પરિસ્થિતિને સમજવા માટે કેટલાક આર્થિક, સામાજિક અને ભૌગોલિક કારણો ઉપર પણ વિચાર કરવો પડે તેમ છે. આર્થિક કારણો જોઈએ તો આ વિસ્તારમાં સામાન્ય ખેતી કરતાં ગાંજાની ખેતીમાંથી ઘણો વધારે નફો મળે છે.
ગાંજાની ખેતી કરવા માટે ખેડૂતને કોઈ ખાતર, દવા કે પાણીની જરૂર પડતી નથી. ભૌગોલિક અને પર્યાવરણ સંબંધિત કારણો જોઈએ તો દાહોદ અને પંચમહાલ જેવા વિસ્તારોમાં જંગલ તથા પહાડી વિસ્તારો હોવાથી ગાંજાની ખેતી ગુપ્ત રીતે કરવી સરળ છે. ઘેરા જંગલ વિસ્તાર અને પહાડી પ્રદેશમાં કરાતી ખેતી સરકારની નજર નજરે ચડવી મુશ્કેલ બને છે. સામાજિક કારણો જોઈએ તો ગરીબી અને બેરોજગારી પણ એક મર્યાદિત કારણ છે. અંતરિયાળ વિસ્તારોમાં રોજગારીના વિકલ્પો ખૂબ મર્યાદિત હોવાથી ખેડૂતોએ ગેરકાયદેસર ખેતી કરી નાણાં કમાવાની આ રીત અપનાવી હોઈ શકે તેવું આપણે અનુમાન લગાવી શકીએ છીએ. શિક્ષણનો અભાવ પણ કારણભૂત હોઈ શકે છે. કાયદા વિશે પૂરતી જાગૃતિ ન હોવાના કારણે ઘણા ખેડૂતોએ ગાંજાની ખેતીને જોખમને ગંભીરતામાં લીધા વગર શરૂ કરી દીધી. પાછળથી જ્યારે એમની ઉપર ગુનો દાખલ થયો ત્યારે અમને એની ગંભીરતા ખબર પડી હોય. કાનૂની અને વ્યવસ્થાપક પરિબળો જોઈએ તો કેટલાક વિસ્તારોમાં પોલીસ અને પ્રશાસનની સીમિત હાજરી હોવાથી ખેડૂતોને લાગે છે કે પોતે આ પ્રકારનું કોઈ ગુનાહિત કૃત્ય કરશે પરંતુ પોલીસ પકડમાં આવશે નહીં, કેસ પ્રશાસનની નજરે ચડશે નહીં, તે પણ એક કારણભૂત હોઈ શકે છે. આ કારણોના કારણે જ ગાંજાની લીલી લીલા ગાંજાની ખેતી કરતા ખેડૂતો થયા છે, જે સમાજ માટે ખૂબ ચિંતાનો વિષય છે. કારણ કે ગાંજાના રવાડે જો યુવાધન ચડી જાય, આપણું સ્થાનિક યુવાધન ગાંજાના રવાડે ચડી જાય અથવા વ્યસનના રવાડે ચડી જાય, તો એ આવનારી પેઢીઓને ખતમ કરી નાખશે. આને અટકાવવા માટે સરકારે શું કરવું જોઈએ, સમાજે શું કરવું જોઈએ, લોકોએ શું કરવું જોઈએ અને ગ્રામ પંચાયતોએ શું કરવું જોઈએ, તેના માટે વિવિધ આગેવાનોની, વિવિધ નિષ્ણાતોની આપણે એમની પાસેથી જાણવાની કોશિશ કરી હતી. તે પૈકી આપણે જાણીએ કે ઉદય ગુજરાત દૈનિકના રમેશભાઈ તલાટી આ બારામાં શું કહી રહ્યા છે. દેખીએ રમેશભાઈ તલાટીને. રમેશભાઈ, તાજેતરમાં જે ગુજરાતની અંદર, ખાસ કરીને પંચમહાલમાં, મહીસાગરમાં અને આપણે દાહોદ જિલ્લાની અંદર કેટલાક ખેડૂતો નશાની ખેતી તરફ વળ્યા છે, એ બાબતે તમારું શું વિશ્લેષણ છે?
પંકજભાઈ, સો ટકા સાચી વાત છે. છેલ્લા કેટલાક સમયથી ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને ખેડૂતો ગાંજાની ખેતી તરફ વળ્યા છે એવી બૂમો સંભળાય છે. એવું જ નહીં પણ કેટલાક કેસો પણ એ પ્રકારના બહાર આવવા પામ્યા છે. આ દિશામાં નક્કર કામગીરીના ભાગરૂપ તાજેતરમાં રાજ્ય સરકારે ચાર ઝોનમાં, એટલે કે આખા રાજ્યમાં આ ડ્રગ્સની એમાં નસિયત કરવા માટે અને એની નાબૂદી માટે ચાર ઝોનમાં આખો એક ટાસ્ક ફોર્સ બનાવ્યો છે. એમાં એકસો સિત્તેરથી વધુ મહેકમ પણ ફાળવવામાં આવ્યું છે. રાજ્ય સરકારની કક્ષાએથી આ દિશામાં ખૂબ સરસ કામગીરી કરવામાં આવી રહી છે અને એનાથી આ આપણા ખેડૂતો અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં આ ખેતી તરફ જે વળેલા છે એમાં બિલકુલપણે બંધ થાય અને એ વાત નશ્યત થાય. ખરેખર જોવા જઈએ તો રાજ્યના માહિતી ખાતા દ્વારા પણ અગાઉના અગાઉ અવારનવાર અવેરનેસ માટે પ્રોગ્રામો કરવામાં આવતા હતા, એમાં વેગ આવે અને સ્થાનિક કક્ષાએ ખાસ કરીને ખેડૂતોને આ દિશામાં જોતરવામાં આવે અને એમના જાગૃતિ માટે કામગીરી કરવામાં આવે તો સામાજિક સ્તરે એક બહુ સરસ આમાં રિઝલ્ટ આપણને પરિણામ મળી શકે છે. તદુપરાંત સ્થાનિક કક્ષાએ જ્યારે પણ ખેડૂતો કે કોઈ પણ આ પ્રકારના કેસોમાં કાયદાકીય ચુંગાલમાં આવતા હોય છે ત્યારે એમને આર્થિક તો ખરી જ, આર્થિક ઉપાર્જન તો બાજુમાં રહ્યું, પણ એમનો આખો પરિવાર ખલાસ થઈ જતો હોય છે. આમાં કાયદામાં ખૂબ જ કડક સજાની જોગવાઈ છે અને એમાંથી એ ખેડૂત કે એનો પરિવાર બહાર આવી શકતો નથી. એ દિશામાં સૌ કોઈએ વિચારવાની અને જાગૃત થવાની અત્યારે જરૂર છે.
દાહોદ અને પંચમહાલ સહિતના આદિવાસી વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી ગાંજાની ગેરકાયદેસર ખેતીના કિસ્સા ઝડપથી વધી રહ્યા છે. પોલીસ તંત્ર દ્વારા વારંવાર છાપેમારી કરાય છે, છતાં અનેક ગામડાઓમાં ખેડૂતો ગુપ્ત રીતે ગાંજાની ખેતી કરતા હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર આ પ્રવૃત્તિ પાછળનું મુખ્ય કારણ ગરીબી અને ખેડૂતોને મળતો ઝડપી નફો છે. સામાન્ય પાકથી ખેડૂતોને યોગ્ય આવક મળતી નથી, જ્યારે ગાંજાની ખેતી ઓછા ખર્ચે વધારે કમાણી કરાવી આપે છે. ઉપરાંત જંગલવાળા અને પહાડી વિસ્તારોમાં પણ આ પાક છુપાવીને ઉગાડવો સરળ હોવાથી ખેડૂતો આ તરફ આકર્ષાયા છે. આ ઉપરાંત બહારના રાજ્યોમાંથી આવેલા દલાલો અને નશા માફિયાઓ ખેડૂતોને લલચાવી ગાંજાની ખેતી કરાવતા હોવાનો આક્ષેપો પણ થઈ રહ્યા છે. બીજી બાજુ કાયદાની અજ્ઞાનતા અને બેરોજગારી પણ આ પ્રવૃત્તિમાં વધારો થવાનો એક મોટો પરિબળ માનવામાં આવી રહ્યું છે.
જિલ્લા પોલીસ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા છેલ્લા કેટલાય મહિનાઓમાં ગાંજાની ખેતીના અનેક કેસોમાં કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ ફક્ત પોલીસ કાર્યવાહીથી જ આ સમસ્યા દૂર થવાની નથી. સામાજિક આગેવાનોએ પણ આ માટે અસરકારક ભૂમિકા ભજવવી પડશે. સરકારે પણ ખેડૂતોને કાયદેસર અને નફાકારક વિકલ્પના પાક તરફ વાળવા માટે રોજગારીના નવા અવસર ઊભા કરવા પડશે. સૂત્રો જણાવે છે કે સરકાર આ દૂષણ ડામવા માટે વિકલ્પ કૃષિ પ્રોત્સાહિત કરવા, કૌશલ્ય વિકાસ કેન્દ્રો ખોલવા અને ગ્રામ્ય રોજગારી યોજનાઓને વધુ સક્રિય બનાવવા અંગે વિચાર કરી રહી છે. સર, આપ વકીલાતના વ્યવસાયમાં છો. આપને પણ ધ્યાને આવ્યું હશે કે સને બે હજાર અઢારથી પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં, કેટલાક તાલુકાઓમાં ખેડૂતો ગાંજાની ખેતી કરતા પકડાયા છે, તેમની વિરુદ્ધ ગુના પણ નોંધાયા છે. આ જે નવી પદ્ધતિ ખેડૂતોએ અપનાવી છે એને આપ કેવી રીતે મૂલવી રહ્યા છો?
જી પંકજભાઈ, હમણાં જ મેં પેપરમાં વાંચ્યું કે ગુજરાત સરકારે એક એન્ટી નાર્કોટિક ટાસ્ક ફોર્સની રચના કરી છે અને ગુજરાતમાં ફક્ત આ જ હેતુથી એકસો ને સિત્યોતેર પોલીસ અધિકારીઓને નીમવામાં આવ્યા છે અને કોઈપણ ગુજરાતની અંદર ગાંજાની ખેતી કરતા હશે આવા ખેડૂતોને પકડવામાં આવશે, તેમના વિરુદ્ધ ગુના નોંધવામાં આવશે અને તેમને જેલમાં પૂરવામાં આવશે. ગુજરાતની ફળદ્રુપ જમીન છે, તેમ છતાં કેટલાક ખેડૂતો લોભને કારણે આવા વ્યવસાય પર વળ્યા છે, પરંતુ એ ખૂબ જ ખોટું છે, સામાજિક રીતે પણ ખોટું છે અને યુવાધનને પણ બગાડે એવું આ કૃત્ય છે. અને જેથી મારી ખાસ બધાને વિનંતી છે કે ખેડૂતોએ આપણી જે પરંપરાગત ખેતી છે એ તરફ વળવું જોઈએ અને આ ગાંજાની ખેતી છે એનાથી બચવું જોઈએ. અને એના દુષ્પરિણામો એટલા બધા છે કે જો આવા કોઈ વ્યક્તિ પર ગુનો દાખલ કરવામાં આવે અને એને પકડવામાં આવે તો આવી વ્યક્તિ જનરલી સામાન્ય રીતે સેશન્સ કોર્ટ પણ એને જામીન પર છોડતી નથી અને હાઈકોર્ટ પણ જામીન પર છોડતી નથી, અને જેને કારણે વર્ષો સુધી એને જેલમાં સબડવું પડે અને જો કેસ સાબિત થાય તો એની ખૂબ જ ગંભીર સજાઓ છે, એટલે કે ઓછામાં ઓછી દસ વર્ષ અને વધારેમાં વધારે વીસ વર્ષ સજાની જોગવાઈ છે. સાથે સાથે કોર્ટને સજાની સાથે સાથે ઓછામાં ઓછું એક લાખ રૂપિયાનો દંડ અને વધુમાં વધુ બે લાખ રૂપિયાનો દંડ કરવાની પણ સત્તા છે. એટલે ફરીથી મારી સૌને વિનંતી છે કે આવા કોઈ પણ અન્ય અનૈતિક અથવા તો ગેરકાયદેસરની ખેતીમાંથી મુક્ત રહેવું જોઈએ, અલગ રહેવું જોઈએ અને આવી ખેતી નહીં કરવી જોઈએ. પરંતુ સાથે સાથે સામાજિક રીતે પણ જાગૃતિ લાવવાની જરૂરિયાત છે. એટલે મારી ચૂંટાયેલા તમામ સભ્યો, એટલે કે ગ્રામ પંચાયતના સભ્યો, સરપંચશ્રી, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને તમામ ચૂંટાયેલા સભ્યો નાઓએ જ્યારે પણ ગામડાની અંદર ગ્રામસભા ભરવામાં આવે તે વખતે આની જાગૃતિ લાવવા માટે, આવી ખેતી ના થાય અને લોકો રોકાય એના માટે નજીકના જે આપણા પોલીસ અધિકારી હોય એમને બોલાવી અને એમના દ્વારા માર્ગદર્શન આપવામાં આવે અને આવા લોકો જે છે આવી ખેતી કરે છે એ લોકો આવી ખેતી ના કરે એવી જાગૃતિ લાવવાની જરૂરિયાત છે.
તો આપનું માનવું છે કે પોલીસની સાથે સાથે સામાજિક લેવલે જે આગેવાનો છે, જે રાજ રાજકીય નેતાઓ છે, તેમનો આ બધાની અંદર એક સહયોગ રહેશે તો આ ગુનાખોરીને નામ ડામવા માટે આપણે થોડા થોડા વધુ સફળ થઈશું.
ચોક્કસ પંકજભાઈ, તમે કહ્યું સાચી વાત છે, કારણ કે કોઈ પણ કાયદો બનાવવાથી ગુના રોકાઈ જાય છે એવું નથી, પરંતુ જો સામાજિક જાગૃતિ આવે તો જ આવા ગુનાઓ રોકાતા હોય છે. તો આપણી બધાની જવાબદારી છે, આખા સમાજની જવાબદારી છે કે આવા પ્રકારની વૃત્તિની અંદર, આવી આવા પ્રકારની પ્રવૃત્તિની અંદર ખેડૂતો ના જોડાય અને ભગવાને જે ખેતી કરવાની સંસ્કાર આપ્યા છે એ પરંપરાગત પ્રમાણે જ ખેતી કરીએ અને એમાંથી જ વધુ ધન કેવી રીતે મળે, એટલે દાખલા તરીકે ફ્રૂટની ખેતી છે, મશરૂમની ખેતી છે, આવી આજકાલ ઘણી બધી નવી નવી જાતો શોધાઈ છે, તો એવી ખેતીમાં આપણે રોકાઈએ અને એમાં પ્રવૃત્ત રહીએ અને આ પ્રકારની ગાંજા વગેરેની જે ખેતી છે એમાંથી દૂર રહીએ. ધન્યવાદ.
હા પંકજભાઈ, જે આપ કહો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યની પરિસ્થિતિ જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી દરિયા કિનારો જે છે, દરિયા કિનારા પર ડ્રગ્સનું આવન જાવન પકડાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ખાસ કરીને મધ્ય ગુજરાતના પૂર્વ વિસ્તાર એટલે કે પંચમહાલ, દાહોદ જેવા જિલ્લાઓમાં ક્યાંક ને ક્યાંક ખેડૂતો પોતાના ખેતરની અંદર ગાંજાની ખેતી કરતા જોવા મળે છે. એટલે એક રીતે કહી શકાય કે ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, ડ્રગ્સ ક્યાંક ને ક્યાંક પગ પેસારો વધારે પડતો કરી રહ્યો છે. વર્ષોથી કદાચ આ આ વસ્તુ હશે, કારણ કે નશો કરવો એ ક્યાંક ને ક્યાંક આપણા સંસ્કૃતિથી ચાલતું આવેલું છે, પરંતુ આ નશો નાશનું કારણ બને એવી સ્થિતિ ગુજરાતમાં દિવસે દિવસે વધતી જઈ રહી છે અને એના માટે તંત્ર દ્વારા ખૂબ જ કોશિશ કરવામાં આવે છે. અને એ કોશિશના ભાગરૂપે એટલે ભાગરૂપે જ જોવા મળે છે કે બોર્ડર પર કંઈક કેટલાય કરોડનું ડ્રગ્સ પકડાય છે. ગ્રામ્ય વિસ્તારની અંદર ખેડૂતો એમના પોતાના ખેતરની અંદર ગાંજાની ખેતી કરતા હોય. ગાંજો એટલે ઓપિયમ, એ એટલે કે એ એમાંથી અફીણ બનતું હોય છે, એ બી ખૂબ જ નશામાં વપરાતું એક પદાર્થ છે, જે જેનું ચલણ ખૂબ જ દિવસે દિવસે વધી રહ્યું છે અને ખાસ કરીને યુવામાં વધી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારમાં હોય કે શહેરી વિસ્તારની અંદર, શહેરી વિસ્તારની અંદર પણ એક પરિસ્થિતિ આની આ છે. અન્ય નામે અમુક એવા નશાયુક્ત પીણા, નશાયુક્ત પદાર્થો વેચાઈ રહ્યા છે અને એ મામલે રાજ્ય સરકાર દ્વારા તો ખૂબ જ પ્રયત્નો થઈ રહ્યા છે, પણ છતાં બી જ્યારે રાજ્ય સરકારના ગૃહ મંત્રાલયને લાગ્યું કે આ પરિસ્થિતિ કદાચ બેકાબુ જઈ શકે અને જેમ ઉડતા પંજાબની વાત થઈ એમ જો ગુજરાત પણ ઉડતા ગુજરાત જેવું થાય તો એક સારી પહેલ સરકારે કરી જ છે. અને એવું કહી શકાય કે સરકાર દ્વારા એક ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે અને ટાસ્ક ફોર્સમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સની રચના થઈ ગઈ છે, જેની અંદર એક એસપીની વડપણ હેઠળ છ જેટલા ડીવાયએસપી, એકસો એકસો સિત્તોતેર જેટલું આખું મહેકમ પીઆઈ સહિતનું એ આખું ટાસ્ક ફોર્સ બનાવવામાં આવી અને સમગ્ર ગુજરાતની અંદર ઠેર ઠેર જ્યાં જ્યાં ડ્રગ્સનો કોઈ વેપાર કરતું હોય, ડ્રગ્સ જે બનાવતું હોય, ડ્રગ્સનો કોઈ મીડિયેટર જે લોકો સુધી પહોંચાડવાનું કામ કરતું હોય, આ બધાને કંટ્રોલ કરવા માટે ટાસ્ક ફોર્સ લાગી અને દિવસે દિવસે આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ જ કેસો આપણને જોવા મળતા હોય છે. અને જો પકડાવવાનું કારણ જે એ છે કે ક્યાંક ને ક્યાંક આ બધું ચાલુ હતું અને આ ટાસ્ક ફોર્સની ધ્યાને આવ્યું અને ઘણા લોકો આની અંદર પકડાય છે, ઘણા લોકોની ઉપર એનડીપીએસ અંતર્ગત એક ગુના રજીસ્ટર થયા છે અને કેટલાક લોકો જેલમાં છે. હવે પંકજભાઈ, ખરેખર વાત એવી કરી શકાય આની અંદર કે આ બધું કેમ, અને ખાસ કરીને એક મુદ્દા એક મુદ્દો ખાસ કે જે ચર્ચવા જેવો છે કે જેમાં ગ્રામ્ય વિસ્તારની અંદર ખેતરની અંદર એક ગરીબ કહી શકાય એવા લોઅર ક્લાસ કે લોઅર અપર અપર ક્લાસ તો ખેડૂત નહીં નથી પડતા આમાં, પણ લોઅર મિડલ ક્લાસ ખેડૂતો પોતાના નાનકડું જમીન હોય ને એની અંદરથી ઉપાર્જન એટલું બધું ના થતું હોય, જેમાં આર્થિક રીતે સદ્ધરતા ના મળતી હોય, ત્યારે ક્યાંક ને ક્યાંક આર્થિક લાલચમાં આવીને પોતાના ખેતરની અંદર ગાંજાની ખેતી કરતા હોય છે. ગાંજા એટલે અફીણનું એક મૂળ સ્વરૂપ જેને કહેવાય કે જે છોડ હોય છે, છોડ ગાંજાનો છોડ કહેવાય છે અને એના જીંડવા થાય અને જીંડવાની અંદરથી આ નશાયુક્ત પદાર્થ બનતો હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતો પોતાના ખેતરની અંદર ચોરી છુપીથી આ આવી ખેતી કરતા હોય છે અને ક્યાંક ને ક્યાંક ગૃહ મંત્રાલયના પોલીસ ફોર્સના ધ્યાને આવે અને એ પોલીસ ફોર્સ ત્યાં રેડ પાડે અને બહુ મોટી માત્રાની અંદર પોસ્ટ ડોડાથી લઈ, એટલે સુકવેલા કહેવાય એને, અને ખેડૂતને પકડી અને એને એનડીપીએસ અંતર્ગત ખૂબ જ મોટી સજા પણ થતી હોય છે. હવે આ સજા ખૂબ જ મોટી હોય છે, જેનાથી ખરેખર ખેડૂતોએ ડરવા જેવું છે કે ખેડૂતોએ આર્થિક ઉપાર્જનનો આ સીધે સીધો રસ્તો ના અપનાવવો જોઈએ, જેનાથી તમે તો એક મામૂલી આર્થિક લાલચના કારણે આ કરો છો, પણ એની સાથે સાથે કંઈ કેટલાય વ્યક્તિઓને નશાના ઊંડી ખાઈમાં નાખી રહ્યા છો. એટલે કે દારૂની વાત કરીએ તો દારૂ કરતાં પણ આ આ નશો જે છે એ બહુ જીવલેણ સાબિત થતો હોય છે અને રવાડે ચડેલા લોકો ક્યારેય આમાંથી પાછા વળવા અઘરા હોય છે. એ લોકોને કેટલુંય આપણે કાઉન્સિલિંગ કરાવીને પછી એમાંથી રસ્તેથી પાછા વળી શકાતા હોય છે, ત્યારે ખેડૂતો આમાંથી પાછા વળે એ જરૂરી છે. ખાસ કરીને ગૃહ મંત્રાલય જે આ ટાસ્ક ફોર્સ બનાવી અને જે કામ કરી રહી છે, એમાં એક સજેશન ઉમેરવા જેવું એવું લાગે છે કે જ્યાં જે ગામમાંથી, જે ખેતરમાંથી આવું ગાંજાના છોડો પકડાતા હોય કે જે ખેડૂત આવું કરતા પકડાતો હોય, ત્યારે એની સામે પોલીસ કેસની સાથે સાથે જે કંઈ કાર્યવાહી થઈ એની અંદર જે ગામમાંથી પકડાયો છે એ ગામના પંચાયતને અથવા તો ગામના જે સત્તાધારી કોઈ સરપંચ હોય તો સરપંચને પણ આ જવાબદારી સોંપવી જોઈએ કે ભાઈ, જે કંઈ આ વસ્તુ જે છે એ ભવિષ્યમાં ના થાય એટલા માટે તારી પંચાયતની અંદરની અંદર કોઈ પણ વખત કોઈ પણ બાબતનું આવું કોઈ અનૈતિક પ્રવૃત્તિ ચાલતી હોય ગાંજાના છોડની, તો એ તાત્કાલિક એ તંત્રને જાણ કરે, નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરે ને આ રીતના આ એ પહેલાં તો એ રોકે અને પછી ના એ કરી શકાય તો પછી એ પોલીસને જાણ કરે. તો આવું કરતા ખેડૂતોને રોકી શકાય ને આવો એક ડર બેસે, જેના કારણે ખેડૂતો આવું કામ કરતા રોકાય. એટલે શરૂઆત મૂળથી કરવી પડે કે ખેડૂત એ પોતાના ખેતરમાં અગર આ કરશે તો એમાંથી જે બને છે એ નશાના અનેક અનેક રૂપ આપી અને સમગ્ર ગુજરાતમાં કોલેજોમાં, વિદ્યાલયોમાં, ઇન્સ્ટિટ્યૂટની અંદર યુવાનોને આ નશો પહોંચતો થાય અને પહોંચતો થાય પછી શું હાલત થાય એ સમગ્ર જાણે જ છે. વિદેશમાંથી જે કંઈ આવે એ તો બીજા નંબરની વાત છે, સમુદ્ર તટેથી કેટલું પકડાય છે, કરોડોનું પકડાય છે એ આપણે જાણીએ છીએ. પરંતુ ખરા અર્થની અંદર ટાસ્ક ફોર્સનું ખરું કામ જો ગામના પંચાયતને વિશ્વાસમાં લઈને આ કરવામાં આવે ને તો કંઈક આમાં સારામાં સારું રિઝલ્ટ મળી શકે એમ છે અને ગુજરાતને નશાની ખાઈમાં ડૂબતું બચાવી શકાય એમ છે અને યુવાધનને બચાવી શકાય એમ છે.
પંચમહાલ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં શરૂ થયેલી ગાંજાની ગેરકાયદેસર ખેતી માત્ર કાયદાનું ઉલ્લંઘન જ નહીં, પરંતુ સમાજના આરોગ્ય અને યુવાનોના ભવિષ્ય માટે મોટો ખતરો છે. સમય આવી ગયો છે કે ગામડાથી શહેર સુધીની દરેક વ્યક્તિ કાયદો અને સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી સમજે. આ જાગૃતિ જ કાયદાને મજબૂત બનાવશે અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કાબૂ મેળવવામાં મદદરૂપ થશે. હવે નિર્ણય આપણે કરવાનો છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવું કે આપણા તેમજ બાળકોના ભવિષ્યને સુરક્ષિત બનાવવું. કાર્યક્રમ પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.